Abadasa તાલુકાના બેરાચિયા ડેમ ઓવરફ્લો થતા સાંધવ ગામની નાયરો નદીમાં ભારે પૂર જોવા મળ્યા હતા. આના કારણે સાંધવ ગ્રામજનોને ગામથી બહાર નીકળવો ખૂબ મુશ્કેલ બની ગયો છે. નદીની પાપડી બહુ નીચે હોવાથી ઉપરથી નદીનું પાણી ખૂબ હોય તો વાહનો પણ નીકળી શકતા નથી. બેરાચિયા ડેમ ઓવરફ્લો થતા પાંચ ગામોનો બે ત્રણ દિવસ રસ્તો બંધ થઈ જાય છે. આ ગામમાં પશુપાલનનો વ્યવસાય હોવાથી દૂધનો વેપાર બંધ થઈ જાય છે. તેમજ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. ચોમાસા દરમિયાન જૈન ધર્મના ચાતુર્માસ હોઈ ઘણા જૈન સંઘ આવતા હોય છે. તેમને ચાળીસ કિલોમીટરનો ફેરો લઈ મોથાળા થઈને આવવું પડે છે. જે માટે સાધવ નાયરો નદી ઉપર મોટો પુલિયો બને એવી ગ્રામજનોની તથા બહાર વસતા મુંબઈવાસીઓની અને સાંધવ સરપંચ જેબી જાડેજા તથા ઉપસરપંચ હિંગોરા મોહમ્મદ હુસેનની સરકાર પાસે માંગ છે. અને ચોમાસા પહેલા જે કોઝવે પુલની માંગ હતી તે માર્ગ અને મકાન વિભાગ ગુજરાત સરકાર દ્વારા ચોમાસા પહેલા જ કામ પૂર્ણ કરવામાં આવ્યો તે બદલ આભાર માન્યું હતું. Story by Hamid Khalifa, Kothara.
Suresh, Ramesh,
ji sir.
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।